તો કેમ છો મારા કલેજાઓ? આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હેલા જ હેઠે દીવાબત્તી કરી લઈ. આજ તો કંઈ સિરાવાનું નથી, આજ ખાલી ચા પીવાનો, કારણ કે જવાનું રમવા જવાનું તો રહ્યા છે આપણે. તો હાલા જઈ હેઠે દીવાબત્તી કરી લઈને દુકાન ચા પીને દુકાન હેલા જઈ. આપણે હવે દીવાબત્તી થઈ ગયા અહીંયા, હું ચા પી લઈને પછી હાલા જઈ દુકાને. તો આપણે હવે ચા પી લઈ ખાલી. તો આપણે હવે દુકાને જ થઈ ગયા નવરા અને જવાનું તો રમવા જવાનું, તો વાળ દાઢી સેટિંગ કરી લઈ અને આવી ગયા આપણે ચોકડી અનિલ હાથમાં. તો પેલા વાળને દાઢી સેટિંગ કરી લઈએ અને પછી ગોંડલમાં આપણે થોડું કામકાજ છે બધું એ પૂરું કરી આવી. તો પેલા વાળને દાઢી સેટિંગ કરી આપણે પહોંચી ગયા અનિલ હાથમાં. વાળ દાઢી થઈ ગયા આપણે અને હું ને ભાણો બે આવેલા છે ગોંડલ, ખરીદી કરવાની બધી ખરીદી કરી આવી, પછી આવેલા છે ઘરે. આપણે ગોંડલથી ખરીદી કરી લીધી છે, કંઈ દેખાતું નથી. મેકઅપને થોડુંક વસ્તુ લેવાનું હતું, બધું લઈ લીધું છે. હા, જતું રાઉન્ડને તો હાલ્યા જઈ ઘરે અને ફરાર કરી લઈ. કા ભાણા? હાલો હાલજો,
ભાણુભા થાયકા નીંદરમાં હે.
હાલો. આપણે ઘરે પહોંચી ગયા અને ફરાર કરી લઈ. તો આપણે ફરાર કરી લઈ તો બટેટા, સૂકી ભાજી ને વેફર ને ફરાળી ચેવડો, તો ફરાર કરી લઈ. અને ટમાટર રમવા જવાનું આપણે રહેવાનું છે, તો ફરાર કરી લઈ. ફરાર કરી લીધું છે, થોડોક આરામ થઈ ગયો. તો હાલે છે દુકાન થોડે બે જાય ઘડીક, ત્યાં પછી અમે એની તૈયારી થઈ જાય તો હાલે જઈ. તો આપણે તણાવ દુકાન પહોંચી ગયા છે અને હવે થોડા બે જાય અને પછી હાલ્યા જાય ઘરે, કપડાં બદલાઈ આવી. નાહી તો સવારમાં લીધું છે આપણે, એટલે કપડાં બદલાવીને થોડો લઈને આવી પાછા વળે. પેલા ઘડીક દુકાન આપણે પાછું નાહી લીધું અને હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે હાલ્યા જાય વળે કે બધા ભેગા થઈ ગયા હોય તો રજા લઈ લે અને પછી હાલે જાય. અમે તૈયારી થઈ ગઈ છે તો હાલ્યા જાય વળે. ભેગી ભેગી કમ્પ્લીટ અને આપણે થેલો લઈ લીધો અને હાલ્યા જાય વળે. અને હવેથી ભાઈ આવી ગયા છે, નાની નાની બાકી જીકી બોલાવી દેવા ભાઈ આ. તો આપણે ટાણા ઓયડે પગી ગયા છે. હવે બધા રામાયણના સભ્યો આવી જાય એટલે રજા લઈ લઈને પછી સામે મુહૂર્ત લઈ લે. સામે મુહૂર્તનું ટાણું થઈ ગયું છે. આપણે ઓયડે બધા આવી ગયા છે.
વી વરીની વાત હતી, દસ રૂપિયા હું નાખું.
દવા તો મેં દીધા તને નથી દવા દીધા.
મારું હરખું મોઢું લે, મારું હરખું મોઢું લે.
હવે એટલા ઉખેડે છે, હા ભત્રીજો છે.
ભૂલે કે ગાંધી આમ દેવ બાબાજી ન્યા લેતો હોય.
તો આપણે રજા લે ramapir બાપાને ખોડિયાલમાંની.
બાવાજીની ખાધી એટલે પરસેવો ચડી ગયો.
હું પરસેવો મરી ગઈ.
થઈ ગયું.
પંદર પંદર.
આ તું બે ત્રણ દી અપવા કરજો.
હવે કોઈ નહીં કહે.
ઓમ આ શરીર ઘટી જાય ને શરીરમાં દાદા બહુ લાગે. પેલા આવું નતું દાદા.
આપણે કઈ છૂટી જાય પછી આવતા નથી.
આ નથી કોઈ છે.
બોલો ramapir ની ખોડિયાલ
જય, માતની જય,
વિરમદેવ વીરાની રણછોડ રાયની પંચના દેવની સર્વો દેવની
જય, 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 જય.
ઓમ નમઃ પાર્વતી પતે.
હર હર મહાદેવ હર. આપણે પણ આવી ગયા પન્ના દેવે શ્રીફળ વધારવા. આપણે પન્ના દેવા શ્રીફળ વધારી નાખી બે અંશુડાય. તો આપણે આમાં તૈયારી થઈ ગઈ છે. ને રામદેવ પીર બાપાના ખોડિયાર આપણે વિરમદેવ બાપા બધા તૈયાર થઈ ગયા છે. આપણે આમાં તૈયારી થઈ ગઈ હવે. આપણે ત્યાં પહોંચી ગયા હમૈયામાં. તો હવે નાની નાની બાળકો બધી ચાંદલા કરે. ramapir બાપાના, ખોડિયારમાં, વિરમદેવ છે. અને આપણે અહીં દ્વારકાધીશની છબી છે, લીલકુડા નાથે. ચાંદલા કરે ને ચોખા છોડી લે, અમે થઈ જાય. પછી આપણા માગળ આવેલા જાય. આપણા બધા સંગમ બેસી ગયા છે. સામે એ થઈ ગયા છે. તો હવે તેજ પાસે આવેલા જાય. આપણો ramamndal લાઈવ છે અને આપણે આપણા યુટ્યુબ ચેનલમાં છે Gujarati Vloggerમાં. અમે ત્યારે ને પછી બાજુ.
આજે જવાય છે.
કરી આઠ મહિનો એ એ બાપામાં
આપણે હમયા થઈ ગયા હટાણે અને હવે પાઠ પૂરી દે, કમ્પ્લીટ કરી નાખે બધું પાઠ ને એવું, અને આરતી ગાઈ નાખીએ આપણે અને પછી હાલ્યા જાય પ્રસાદ લેવા.
હાલો
માતાની જય,
અરે રણછોડ રણછોડ
રાયની જય,
લીલુડા નાથની જય.
નાથની જય.
આ દિયે તયા ને
બાજો ટે ભણે, એ બાજો ટે તો અહીંયા રહ્યો. હાલો દેતો આવી ગયો.
વિચાર તો કરતો જ મારે મનમાં મને મોબાઈલ બંધ કરી ફોન આવ્યો.
તો આપણે પાઠ પુરાઈ ગયો હે અને આરતીની તૈયારી થઈ ગઈ હે.
નવ વાગે આવી ગયા કાકો.
હાલો, કેટલા પૈસા? સીધા ગુંદાળા બસ સ્ટેન્ડ વહી આવો. હાલો, હા, ક્યાંથી? જોતો હોય તો હું તો રામા મંડળમાં. અમારા બધું કરી તો જો જો વાત બધી.
પાંચ છ મેસેજ પડ્યા, મારો મોબાઈલ એમ થઈ ગયો.
કાલે એટલું બધું હું નાખ્યું તું કે?
ફોટા સીસો પૈ નો થાય, ટચ નો થાય. અડધી કલાક
રાતે બહુ બાદી આવતી હતી.
અડધી કલાક મોબાઈલ હેંગ થઈ ગયો.
ઓલો ભગો મેસેજ નાખે, રાવણ ડિલીટ કરે, ભગો મેસેજ નાખે, રાવણ ડિલીટ.
તા ઓલાને હું સૈડું તે અઢીસો ફોટા પડ્યા.
અત્યારે તો લાગે.
અલ માતની જય,
રણછોડ રાય
યની જય.
રેવા રે મજે મારે મજે નગરા વાગ્યા.
હારે વારી મજે મારે મજે નગારા વાગ્યા.
થોડા બોલે રામા તારા મોરલે રણુજાના રાજા યાર તેરે તારે ભેગા આવજો.
હારે એવા
રે તો મારે વેલા આવજો.
હારે એવા ધૂપને રે ધોવાણે વેલા આવજો.
અરે એવા પિતા રે યજમાન દેવાયક મોકલે. અરે હવે મારો ગાડીનો બેસનાર રે વરુણાના રાજા યાર તેરે તાને વેલે રાજા
ક્યારે આવે મારો ગાડીનો બેસનાર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલે રાયા આવજો.
અરે એવા માતા રે મીનળ દેવાયક મોકલે.
હારે એવા માતા રે મીનળ દેવાયક મોકલે.
અરે હવે મારો ઘોડાનો કુંડનાર રે વરુણાના રાજા યાર તેરે તાને વેલે રાજા.
ક્યારે આવે મારો ઘોડાનો કુંડનાર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલે રાયા આવજો.
અરે એવી બેની રસગુણા વાયક મોકલે.
હારે એવી બેની રે સગુણા વાયક મોકલે.
રાજા યાર તેરે તાને વેલે રાજા.
ક્યારે આવે મારો રાખડી નો બાંધનાર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલે રાયા આવજો.
અરે એવા વીરા રે દેવ દેવાયક મોકલે.
હારે એવા વીરા રે વીરમ દેવાયક મોકલે.
અરે હવે સત ઘોડે રથ તારે રે રાજા યાર તેરે તાને વેલે રાજા.
ક્યારે આવે સત ઘોડાનો ખેલનાર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલે રાયા આવજો.
ઢોલ નગારાને વીણા
ઢોલ નગારા ને વીણા જંતર વાગે,
ઢોલ
ઢોલ નગારા ને નોબત વાગે. ઝાલર નો રે જણકાર થયો રાજા રામદેવની આરતી. લાસાને સગુણાયો તારે પીરની આરતી. હરદી બાતી રે રૂડા જમર તોડે રાજા રામદેવની આરતી. તમે વેલા વેલા આવો મારા વાલમાં, તમે રમવાને પધારો ramapir દેવ જય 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 પાર્વતી પતે હર હર મહાદેવ હર. આપણે આરતી થઈ ગઈ છે, હવે લાજે પ્રસાદ લઈ આવી. આવી ગઈ છે, બધા મંડળ વાળા બેસી ગયા. હાલ ભાણા.
બોલો ramapirની ખોડિયાર માતની વિરમદેવ વીરની રણછોડ રાયની જય, પંચના દેવની સર્વે દેવની જય.
જય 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 જય. બધી લઈ લીધી ને હવે બધા તૈયાર થઈ ગયા. તો બધા તૈયાર થાય ને પછી આપણે રામમંડળ ચાલુ કરી દઈ. હવે બધા તૈયાર થઈ રહ્યા છે. અમારા અજમલ રાજા તૈયાર થઈ ગયા છે. મોજું નહીં પગરખા પાત્રા કમ્પ્લીટ થઈ ગયા, તૈયાર થઈ ગયા છે. અને અડધા તૈયાર થાય અને અડધા વીકે હવે. અને આપણે અટાણે માતા લગી પોગી ગયો છે. પટિયાર ને એના બધાને કમ્પ્લીટ થઈ ગયા છે. અને મારા ગોદે ઉભા રહી ગયા છે. તમારે આખું મંડળ જવું હોય તો એ જ આપણી ચેનલમાં યુટ્યુબમાં લાઈવ જ. બધા તૈયાર થઈ ગયા, બાવા તૈયાર થઈ ગયા અને શંકર ભગવાન આવી ગયા અહીંયા.